મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જ છે. તો અત્યારે આપણે આવી ગયા છે પથરીનું ભર ભરે છે ના, તમે જોઈ શકો યશભાઈ આપણા વિડીયો જોઈ છે. હું તમને બતાવું, આ યશભાઈ છે, એ આપણા વિડીયો જોઈ છે. બતાવ્યું તો ભાઈ, જો આ વિડીયો જોઈ છે આપણા, જો વિડીયો જોઈ છે આપણા આ યશભાઈ. અમનુબેન બેઠા છે. તો હવે આપણે પથરીને ભર જાય ભરે પા જઈએ. આ છે અહીંયા ઉપર હાલે છે, તમે જોઈ શકો. એકાનું પેલું અહીંયા ઉભા હાલે છે. આ ઘાસ છે, આ લીલા ચમકવું છે. પછી આપણે અત્યારે ઓલી પર જવાનું છે ભર ભરેના. તો આ લોકેશન તમે જોઈ શકો, નારંગી છે, નારંગીમાં નારિયેળ ઘણા બધા છે. તો પવન વધારે છે બહુ ને આમ હેરખો આવતું નથી આ બધી. જો વાંસદામાં ઓલી પર પથરીનો ભર ભરાય છે. ખાતર નાખીએ તો તમને હું બતાવું. બળદ બળદ ગાડીએ ખાતર નાખે. આ છે સીડી, આ ખેતરમાં ખાતર નાખે. હું તમને બતાવું છું. તો આ ખેતરમાં ખાતર નાખે છે. તો હવે આપણે જઈએ છીએ પથરીના ભરે ભરેના. તો આપણે એના પૂગી ગયા છીએ. વિડીયોમાં આવ્યો, અચ્છા વિડીયોમાં આવ્યો દાંતેડી લઈને જો આ ગોવિંદ કાકા. તો ફેમિલી આપણે અહીંયા પૂગી ગયા છીએ. ના ભરશે અત્યારે. હવે આપણે પપ્પાના પૂગવા આવી ગયા છીએ. અને અહીંયા નારંગી છે, નારિયેળ જેવું તમે દેખાતા નહીં, દેખાય નારિયેળ છે. જો તો આપણે હવે ના જઈએ.
જો આમાં તલ કરવાના છે તે ખેતર ઓલું કરીને ખેડી નાખ્યું, તલ કરવાના હોય તી. તો અહીંયા નારંગી છે, નાની નાની છે પણ નાડા બાંધે છે. હું તમને બતાવું, બંધ થઈ ગયા છે તો નહીં બતાવીશ, તે પણ બંધ બાંધે હું બતાવું છું તમને હવે. તો આ વર્ષે
પેલો અહીં ખેંચી લે પછી ઉપમાં નાખ.
એને ખેંચો હાલો.
એને ખેંચ.
એ ખેંચ, એ ખેંચો, એ ખેંચો.
આ છે જો મોર આવ્યો, આમાં પણ હિંગુ છે પણ આશ્યું આશ્યું એમ છે. હું બતાવું, આવી છે આશ્યું તો કોક આવી છે. તો હવે આપણે પૂગી ગયા છે. ના ના જો ઉપર હાલો લાઈટ વહી ગઈ લાગે. આ ઘાસ, આ છે ઘાસ, આ છે ઘઉં, આ પાય નારંગી છે. નારંગી હેઠ ઓલી પરથી ઓલી બાજુ ચાલુ થાય છે, અહીંયા ઓલી પર એક પૂરી થાય. અહીંયા આપણે મનુબેન ને રિયાબેન છે ટ્રેક્ટરમાં. ના જઈએ આપણે હવે. આપણે ના જઈએ, હવે પૂગી ગયા છે. હું તમને બતાવીશ બ્લોગમાં, બને રહેજો બધા બ્લોગમાં રહેજો. કામન ટ્રેક્ટરને ધક્કો મારવો પડીએ ને.
કોને? એ આ પકડી.
હજી થોડા કાચા છે જમરૂખ, પપૈયા કાચા છે, તમે જોઈ શકો. કોક કોક કોઈ પણ દેખાતું નથી જમરૂખ કઈ. ને આ છે વાવ આપણી, હું તમને બતાવું. આ પપૈયા છે. ધક્કો ન મારવો બેટો, ઉપડી ગયું. કઈક વાર ઉપડી જાય ને કઈક વાર ન ઉપડે તો મારો નહીં ધક્કો. ઉગી ગયા છે ને અહીંયા જમરૂખડીમાં જોઈએ કે જમરૂખ છે કે નહીં, પણ નથી જમરૂખ. કાચા છે, છે તો ખરા પણ કાચા છે. અત્યારે આપણે જાય છે પતરીનો ભર ભરે છે ના, આગળા અને પતરી મિક્સ છે. તો તો આને કહેવાય હેવ. આ પતરી છે. તો અત્યારે આપણે ના જઈએ છીએ, પછી જોઈએ. હું તમને બ્લોકમાં કહું, આવું કંઈક છે. આ કોઈ દે આપણે પતરીનું છે. આ અહીંયા આગળ છે મિક્સ. આ નાડું, આ નાડું છે, અહીંથી ભરને બાંધવાનો હોય છે. આ બગલા જો ઉગી ગયા છે ને અહીંયા જમરૂખડીમાં જોઈએ કે જમરૂખ છે કે નહીં, પણ નથી જમરૂખ. કાચા છે, છે તો ખરા પણ કાચા છે. હું પતરીના ઘર ઉપર આખું આખું આમ ફરાવી દઈ કેમેરોને બતાવી દઈશ. તો જોજો. ને અહીંયા અત્યારે અહીંયા આવી ગઈ છે આપણે યાજ્ઞિકભાઈ, જેનીશભાઈ આવી ગયા છે. કેમ અહીંયા કઈ આવે તમે ભાઈ? અહીં કઈ આવ્યા? આપણે કાં હતા? યાજ્ઞિકભાઈ કઈ આવ્યા અહીંયા? કઈ આવ્યા અહીંયા? કઈ આવ્યા અહીંયા? કઈ આવ્યા? હા, બ્લોક કરો. હર હર મહાદેવ. બ્લોગ અહીં પૂરું કરું છું. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નાની એવી કોમેન્ટ કરી દેજો. જય માતાજી. બ્લોગ અહીં પૂરો કરું છું. જય.